લે ઉભો તો થા બી, ઉભો થા. શું હપુજો હરામી થઈ ગયા રે? તો તમને બી આવી ગયો, તને શરમ આવે યાર? અંદર આ ભરાઈ ગયો જોજો. ઉભો થા, ઉઠ. હરામીના પીર એક નંબરનો સોહી મેં તને ભાગમાં રાખ્યો હે.
આ તમારે વળી અંદર શું લેતા લીધો હતા પેલું તમે ડબ્બર મોટ ને તમે
અંદર ગાલે આ ફેરવે તો તને સંધ્યા કરશે નેકરાડો બાકી.
હું તો તમે તો ભાગ મારો, તમે તો આખો આખો દાડો ફેડો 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 કરતો નીકળતો તારે વળી
હા, એ તો ભાગમાં ધંધો કોને કીધો? બેન હરી હંપીને કામ કરવું પડે, એને કહેવાય ભાગીદારનો ધંધો.
તારે તા ભાગીદાર હરી હરી પીમ પણ મને હરી પીમ કઈ કાઢવા દો ને. ડબ્બર મોટો ને વાત કરો છો, હવાનો આવ્યો તારનો ટકરે ઉતાર નથી વાત કરો અને હાલની હાલ કામ કરે પેલું ભારે ભારે ફેરવાનું ભરવાનું મને કામ કરો
ભાગીદારનો ધંધો કોને કહેવાય? બેન હરી હંપીને કરે એને કહેવાય ભાગીદારનો ધંધો. તું અહીંયા ચાલે, અહીં તારામાં રોમ તો આવશે નહીં સાજે.
અને
તું હાથ બાત ગાલ દેશે, લોચા પડી જશે. શેરની રસની બદલા લાલ દદોરી થશે અહીંયાથી.
બરાબર 10 5 રૂપિયા મસાલાના લેવું છું ટાકે ના, આ વધારના નહીં લેવાના.
હે હા,
તાડે વળી ચાલતું છે
તને જે થતો એ ભાગ તને નહીં હાલતું હાલું
તમે થતું કામ કરો ને, ભેગું કરવા લાગો ને વાત કરજો.
યાર, નહીં કરતો યાર. આટલું બધું ભેગું તો કરવા લાવ્યું હે.
તમે ધોમફટ દેવા માટે આ ચાલો હું ફેરું ચાલો વાત કરો છો.
હે તું તને દગો કરતો હોય તો મને કે હે, મને એવું નહીં આવડતું.
તાડે વળી
કર યાર, જલ્દી કર, ઘરાકી થશે. આવું 3 વાગવાનો ટાઈમ થયો એટલે ગાડી વાળા ઉભા રહેવાના.
એક તો એટલું લોડ વાળું છે ને, નથી ઓઇલ ના ખાવતો નહીં સર્વિસ કરાવતો ને.
યાર ભાઈ, નવું નવું એટલે લોડ તો પડવાનો જ. આ ધંધો કોણ
જબ્બર છે ને, આખું લાકડું કૂટા થઈ જાય છે. મારો કૂટો કઈ નાખો.
એટલે પૂતા કરાવવા પડે ભાઈ, તારા પૈસા કમાવા યાર. આ તો કઈ ખાઈ લેવાના ખેલ નહીં. હા, બીજો રાઉન્ડ
એક ઓટો મારો ખબર પડે વાત કરું. હું અહીંયા ઢાલી ઉભો રહ્યો.
યાર, તારા મેં નહીં બરકત લાવું તું યાર, સહેજે યાર.
જબ્બર મોટ છે, તમે તો દબાઈ દબાઈ કરો છો ઓટો.
બાઉલ પડે, આવ દે આવ દે યાર. તું ઈ જબરું યાર કરે.
તમે તો ડબ્બર મોટો છો ને, ઓનો રસ કાઢી નાખ્યો ને ભેલો ભેલો મારે કઈ નાખ્યા કૂટા કઈ નાખ્યા કોડો ના આવે તારો વળી
તારા કરતા મારી ડોશી લાવે, મારી ડોશી એવી ચકડે ચડે યાર, એવી ચકડે ચડે. દોઢ મેલો યાર, દોઢ મેલો આમ ગોર ગોર.
દરરોજ દરરોજ ટકરે ચડાવો. ડોસી તમને ટકરે નહીં ચડાવતી એક દરરોજ સવારમાં.
ડોશી તો બહુ સારી યાર, એના જેવો કોઈ માણસ નહીં યાર. આ એના વડે આ ધંધો કરું કે આ ધંધો કરું એમ કીધું
આડું બધી વાત છોડો અને આ તમારું કાળો નવું બદલો વાત કરો તો કૂટા કૂટા નીકળી ગયા છે અંદર.
તો મને ખબર હે તારે હુક્કો પાપડ નહીં ભાગવાનો હે, એ તો મને બધી ચેતાની ખબર.
તમારા માટે હેડો હેડો નીકળી જાય હેડો હેડો ખરા.
ખરે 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 એક ચક્કર માર
અમારે વગર ના મેળ આવે વાત કરો છો. હેડો
શું ભાવ રાખ્યો રસનો? ઓ ભાઈ, શું ભાવ છે રસનો?
આ તો અમારે પીવા માટે છે પેટ્રોલ, ધંધો નહીં કરતા.
ધંધો નહીં કરતા.
હા, અમારે પીવા માટે છે પેટ્રોલ એવું છે ને આપણે
લે યાર, તને કઈ મેં ભાગમાં રાખ્યો? ઘરાકને બોલાવવાના તો ઉપર ઘરાક કાઢી મેલો કરે હારો હે તારે યાર.
એવું છે.
આ ધંધો કરતા તો
હું દોડો આવો આવો
આવો આવો આવો આવો આવો.
પકડો.
આવો કાકા, આ તમારી માટે તો સેવા કરવાની યાર.
ભાઈ ભાઈ, એ ભાઈ એમ કે છે કે નથી ધંધો કરતો અમે.
આવો. એ ભાઈનું થોડું દિમાગ ઓછું ચાલે, કંટાળ્યો યાર. આ ફેરવી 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 કાયો કાયો થઈ ગયો, એટલા માટે નખરો કરે.
આવો આવો આવો.
આવો. હા, આમ છંદ કરે છંદ.
આવન શું લેવા રાખો? આમ કરે
હા, એટલે એ ભાઈનું ને દિમાગ નહીં ચાલતું.
પણ આવન શું લેવા રાખો તા?
આવા તો ચાર રોટલા જોઈએ યાર, ચાર રોટલા.
ચાર એટલા ખાવા જોઈએ.
હા હા, જો ને યાર, પેટ કેવું આગળ નાખ્યું છે
હવે પાડા જો કોમ નહીં થતું,
મારા જેવો, પણ કશું કદર નહીં યાર.
ડબ્બર મોટ છે ને, કામ તો થતું એના નથી. અહીં ઉભો ઉભો ખાલી આમાં અડાડે છે, આમ અહીં ઉભો ઉભો અડાડે છે અને મને કહે છે કામ નહીં થતું.
કોમ ચોર છે લાગે. અરે આવો કાઢો. શું ગણાશનું? ગણાશનું શું?
ગ્લાસમાં 10 રૂપિયા.
અરે મારે જેવો એક ટક્કર મારી તો બે ટક્કર ખબર
ગણાશનું 10 રૂપિયા.
બેહોના પીએ હવે.
પડે છે તમને રસ પીવાય.
10 રૂપિયા કે 10 રૂપિયા
આપડા લઈ ગયો.
તમારો હેડો, હું અડાડું, તમે મારો ટક્કર.
હાથમાં લેવાનું હોય 5 રૂપિયા.
ના ના, હું વડારું
બસ એ ગયો.
તમે ટક્કા વડે ખેંટો, હું ટક્કા વગર ડો છે ને.
નહીં ફેરવું. તું બૂમ પાડ. 10 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. એક વાર આવો તો ફરી આવવાનું મન થાય એવી બૂમ પાડ.
શેરલીના 10 કે રસના 10?
10 ના 10, શેરડીના 10 નહીં, શેરડી તો બહુ મોંઘી. હે તને ચીરીઓ પાડું. હે તું બૂમ પાડ, બૂમ પાડ, બૂમ પાડ
તમારું કામ ડબ્બર કહેવાય છે.
પાડ, બૂમ પાડ.
તમે તો ડબ્બર છે ને, બધું હેલું હેલું જ કામ કરો. બુવાડા કે મારે પાડવાના, પેડાવાનું કે મારે, તો તમે શું કરો?
ભાઈ
તમે પૈસા ગણવાના ખાલી.
હું કોમ નહીં કરતો યાર,
ડબ્બર મોટે હલકું હલકું કામ કરો છો. બુંબાડો
તને હું ગયેલા દેખાવ.
ભાઈ ધંધો કરો પછી ઝઘડા કરો,
કાકા, બૂમ પાડે ઉભા રહો શેરલીનો.
ઝઘડા કરો, ધંધો કરો.
તમે બેહી રહો, તમને હાલે છે વાત કરો છો, બેહી
અમે પીવા આયા હે.
અરે અડધો કલાક થયો ભાઈ, મારે બસ જાય છે.
રહો.
એ પેલું ઘરાક પેલું આજુ પેલી બોની કાકાના આદમી હે યાર.
તું આ તો આઈ ચડ્યા, આ ઉભા એક તો
શું કરવાનું છે હવે આપણે?
પવિત્ર કરો કાકા,
આ તાપ એકલો
કાકાને પવિત્ર નહીં કરો, આપણે બોની તો કરવી પડશે ને.
હાડ બૂમ પાડું છું, તમે તમારે બેહાડો વાત કરો છો.
એટલે તો જવાનું હોય.
બૂમ પાડ, બૂમ પાડ, બૂમ પાડ, બૂમ પાડ. નહીં ધંધા મજા રહી કશી. આવ શું કરવાનું?
ટાઢો ટાઢો ઠેલીનો રસ, ટાઢો ટાઢો ઠેલીનો રસ, 10માં બે પાલા, 10માં બે પાલા, 10માં બે પાલા, ટાઢો ટાઢો ઠેલીનો રસ, 10માં બે પાલા, ટાઢો ટાઢો ભાઈઓ બહેનો, ટાઢો ટાઢો.
બાય બાય બાય.
કરી દીધે. તમે માઇક મેલો વાત કરો છો, આવઠે ઘણા કીધે પીવું છે ને આવઠે વાત કરો છો. બધું આપણે જ કરવાનું હોય. મુવાડા મુવાડા પાડવાના વાત કરો છો તમારે.
આવું કોણ બોલે આવું?
તું સીટીઓ ના મારી, સીટીઓ મારા.
એ તમને એમ કે છે કડું કામ કરો એમ કે છે.
આ ઘરા આવી યાર, તું ખાલી માથા ના કર યાર, તું ફેરવાનું ચાલુ કર.
અડધો કલાક કઈ નાખ્યો. કરતા કરતા હેડે આપણે પછી આગળ આગળ તો પી લીધું હેડ.
પણ એમનો રાહ નીકળી ગયો ને. હેડો હેડો,
આ તો માથાની દવા. હા, 2 કલાક થઈ એટલો ધંધો મોડ્યો કઈ.
એમનો રાહ નીકળી ગયો. આપડે કાઢતો કાઢ, એમનો રાહ નીકળી ગયો.
ઓ કાકા આવો આવો, ના જતા રહેશો.
બધા શું કરવાનું?
આવો આવો કાકા, આવો આવો ને કાકા આવો
આમાં હેડી આગળ પી
અલ્યા ભાઈ 2 કલાક થી તું રાડો પાડ,
આવો યાર.
આમાં છે ને બૂમા પાડીએ
ભૂંગળામ બોલે પાહો.
તમારા હાથની બોની કાકા પહેલી યાર, આવો
અમે હેડો બા.
શેરડીને.
આવું ચાલે? આવો ધંધો કરો તમે,
કાકા હશે છે વાત કરો છો તો.
અલ્યા ભાઈ મારે બસ જાય છે બસ સ્ટેન્ડમાં, બસ જાય છે બસ સ્ટેન્ડમાં.
પૈસા લેવો. અમે તો આગળ પી આપણે તો પી લઈશું.
યાર ભરી એ પેટમાં લાવ ઉડી તાર ઠંડુ કરી.
તમારા આદમી
અલ્યા બોણી અડધો કલાક કાઢી નાખે ભાઈ, આવું હોતું છે કઈ?
પણ ચોના બેઠા અમે, ચોના બેઠા, હે ચોના બેઠા.
ટેબલ ખાલી કરો ભાઈ, ટેબલ ખાલી કરો.
તો અમે શેરી રખાડ, અમે શેરી રખાડ ના ખબર આપણે.
પાણી પાણી પીવું છે? પાણી પીવું?
આલ્યા વાલા પીવાના હે?
પાણી કેવું રે
ઠંડુ
આલી હોય પાણી પીવા.
બે બેહો યાર.
ખંટાળ વાળું થોડુંક મીઠું નાખીને પાણી આ દો થોડું.
આવો પણ
ફેરે ફેરે તારા કશું થવા નહીં, કશું થવા. ઓમ આગળ જો, મારે જો
એટલે તમે મને શું લેવા ધક્કો મારો?
જબ્બર મને ઝટકો મારે હવે તો ડર નથી તારો.
માર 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 માર, આવ્યું આવ્યું છે, બહાર આવ્યું.
એ હવે તો ના નીકળે વાત કરો તો ડર વાત કરો જબ્બર મોટ છે. અહીં ઝટકો મારવા બદલે મને ઝટકો મારે છે. ડર નીકળતો વાત કરો.
અંદર બે જણા
આ ઇલાચી હંચર બધું ભેગું પડે ભાઈ.
અહીં તો આ ઠેકે બતાવો તો.
મારા ચૈત્ર મહિનાનો ઉપવાસ છે ભાઈ, એટલે મારા હંચર વાળો ના પીવાય એવું છે.
હેડો જબ્બર મોટ.
ના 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 ના,
આપણે આગળ પી લઈશું.
પણ આવો આવો ના હંચર વાળો.
આગળ પી લઈશું.
ઘરાક કાઢ્યું મારું, ઘરાક કાઢ્યું, હોનાનું ઘરાક હતું, પેલી બોની હતી, કાઢ્યું કાઢ્યું.
તમારામાં બરકત નથી ને મને શું કહો? તમારામાં બરકત ના તોય વાત કરો તો ગળાક પકડવાની મને કે છે ગળાક તારીએ.
હરવામીને પીતો તું.
હે મારે તમારે નથી પડવું તો નેચો રહેવાનો વાત કરો.
આવો ઘરાક આવું ઘરાક ના આવે.
તમે તમારું ગળાક કોરાઈને બેઠો બરાબર છે? હું જાતું.
આ ભરાઈ ગયું અંદર.